નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું આપનો Dilip Thakor. MURLIDHAR DAIRY FARM YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે ટોપિક શું છે ટાઇટલ જોઈને ખ્યાલ આવી ગયો છે. આજનો જે ટોપિક છે IVF યોજના, પશુઓની અંદર ગર્ભ પ્રત્યારોપણ જે યોજના છે એ યોજનાથી પશુપાલકોને શું ફાયદો છે અને એની પ્રોસેસ શું છે એ તમામ વિશે હું આજે આ વિડીયોની અંદર માહિતી આપવાનો છે. એ પહેલાં દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ કોઈને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો ગમે તો લાઈક અને શેર અવશ્ય કરજો. દોસ્તો, ગર્ભ પ્રત્યારોપણ યોજના જે પશુઓની અંદર આ યોજના છે એની અંદર જે બચ્ચું છે, જે ગર્ભ છે એ લેબોરેટરીની અંદર તૈયાર કરવામાં આવતું હોય છે. ત્યારબાદ એ જે તૈયાર કરાયેલો ગર્ભ આપણે જે પશુ હોય એની અંદર મૂકવામાં આવતું હોય છે. હવે કોની અંદર મૂકવું તો એની ખાસ વાત કરું તો તંદુરસ્ત પશુ હોય, જે આપણે ગાયની વાત કરીએ છીએ, કોઈ પણ ગાય જે તંદુરસ્ત હોય, વારંવાર ઉથલા ના મારતી હોય અને ઓછા વેતરવાળી હોય, એવી કોઈ તમારા તબેલાની અંદર ગાય હોય તો દોસ્તો આ યોજના થકી તમે ગર્ભ પ્રત્યારોપણ એ ગાયની અંદર કરાવી શકો છો. આની અંદર દોસ્તો પહેલાં આની કિંમત 5000 રૂપિયા હતી, પણ જે ઘટાડીને હવે માત્ર 2500 રૂપિયા કરી છે. અને એ પણ જ્યારે પશુ ગાભણ થાય, સમથિંગ 2.5-3 મહિના થાય અને બચ્ચું ક્લિયર છે, ઓકે છે, એના પછી જ તમારા ખાતામાંથી પૈસા કપાતા હોય છે. આ યોજના સહકારી મંડળીઓ, દૂધ જે ડેરીઓ દ્વારા જ કરવામાં આવતી હોય છે. આપણે આ યોજનાનો લાભ લેવો હોય તો કોનો સંપર્ક કરવો? તો આપણા ત્યાં જે પશુ બીજદાન કરવા માટે જે ડૉક્ટરો આવતા હોય અથવા તો ડેરીની અંદર આપણે કોન્ટેક્ટ કરીને આ યોજનાની માહિતી લઈ શકીએ છીએ. અને દોસ્તો, જે આ યોજના આમ ખરેખર સારી છે. આપણે પશુઓ તો રાખતા હોઈએ છીએ પણ બ્રીડિંગનું મહત્ત્વ આપણે ઓછું સમજીએ છીએ. આજે બ્રીડિંગમાં આપણે જો કામ કરવા લાગીશું તો દોસ્તો 2-3 વર્ષની અંદર આપણા તબેલાની અંદર સારા એવા પશુ, સારી ક્વોલિટીના પશુ, જે અત્યારે આપણે આઉટ ઓફ સ્ટેટના પશુઓ પર મોહ વધારે રાખીએ છીએ, પરંતુ એ પશુઓનું વાતાવરણ અહીંયા સક્સેસ જતું નથી અને ઘણીવાર પશુઓ મરી પણ જતા હોય છે અને આપણને બહુ મોટું નુકસાન થતું હોય છે. તો એ પશુઓ પરચેજ કરવા કરતાં તમે આ IVF યોજના થકી સારી <coughs> બ્રીડનું જે રેલી જે બચ્ચું તૈયાર કરો અને એ જે આને તો જે અમુક ક્રાઇટેરિયા જે રૂલ્સ હોય છે, તે તમે જો આ યોજનાની અંદર બચ્ચું મુકાવો છો ગાયના ગર્ભાશયની અંદર, ત્યારથી જ લોકો એની કેર રાખતા, જે અધિકારીઓ હોય છે ડેરીના, એ લોકો જ એની કેર રાખતા હોય છે. અમુક 2-3 મહિને એની વિઝિટ બી કરતા હોય છે. પશુના વિયાણ બાદ પણ જે બચ્ચું જ્યાં સુધી મતલબ તૈયાર ના થાય ત્યાં સુધી એની કેર રાખતા હોય છે, અવારનવાર વિઝિટ કરતા હોય છે. એટલે દોસ્તો, આ યોજના એકદમ સરળ છે અને માત્ર 2500 રૂપિયાની અંદર આમે આપણે બીજદાન તો કરાવતા જ હોઈએ છીએ, જે 100-200 રૂપિયાનો જે મામૂલી જે સામાન્ય ડોઝ હોય એ આપણે અપાવતા હોઈએ છીએ. પરંતુ આ યોજના થકી તમે જે IVF યોજના થકી આપણે બ્રીડિંગ પર ધ્યાન આપીએ અને એના પર જો આપણે આગળ વધ્યા તો દોસ્તો, મેં જે પહેલાં પણ જેમ કીધું એમ કે સારી ક્વોલિટીના પશુ આપણા તબેલાની અંદર થઈ જશે. અને અત્યારે મોંઘવારીના સમયમાં પશુનું દાણ, ઘાસચારો, આ બધાની અંદર મોંઘવારી અત્યારે બહુ છે. સામે મિલ્કિંગ ઓછું હોય છે કે આપણને પોસાતું નથી હોતું, પણ જો આપણે બ્રીડિંગ પર કામ કરીશું તો દોસ્તો 100% આપણને આની અંદર ફાયદો થશે. અને એ પશુ તૈયાર કરીને તમારે સેલ કરવું છે તો બી એની ઊંચી કિંમત હશે. એટલે બહુ મસ્ત યોજના છે. મેં પણ મારા તબેલાની અંદર આ યોજનાનો લાભ લેવાનું વિચાર્યું છે. સાહેબો ત્યાં આવીને મારા તબેલા મુલાકાત બી લઈ લીધી છે અને ટૂંક સમયની અંદર એ પ્રોસેસ પૂર્ણ કરશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. દોસ્તો, ફરી એકવાર કહું છું કે મારી યુટ્યુબ ચેનલ કોઈને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. જય હિન્દ.